અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી જીવનના સંઘર્ષને સ્વીકારીને જિંદગીને ચેતનવંતી રાખવાની લીંબુ પાણીના સહારે જોવા મળી રહ્યા છે. એક પુત્ર અકસ્માતમાં મોતને ભેટ્યો તો બીજા લગ્ન કરી મા બાપને તરછોડી અલગ ઘર માંડ્યું છે. આ વચ્ચે આર્થિક રીતે પડી ભાંગેલ વૃદ્ધ દંપતીની ખુમારી લીંબુ પાણી વેચી પોતાનું ગુજરાન ચલાવવા તનતોડ મહેનત કરી રહ્યા છે. અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા ઘણા સમયથી ભાણાભાઈ વસાવા તેમના વૃદ્ધ પત્ની કાંતાબેન સાથે ભાડૂતી મકાનમાં રહે છે. તેમને બે પુત્રમાંથી એક તેની પત્ની સાથે અલગ રહે છે. ઘડપણ એટલે અશક્ત શરીર, નમતી ભીંજાતી આંખો, તો પણ સંઘર્ષમય જીવનને બાથ ભીડીને જીવવાની હિંમત. પરિવારનો માળો પીખાય પરંતુ દંપતી અલગ ન થાય. ઢળતી ઉંમરના આધારે જીવનને ધબકતું રહેવું એ પણ એક પડકારજનક પરિસ્થિતિ કહી શકાય. જોકે તેમ છતાં કોઈપણ પ્રકારને હિંમતભેર સ્વીકારીને તેની સામે ઝઝૂમતા લડી લેવાની ત્રેવડ રાખતું અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે. બીજા પુત્રનો માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં વૃદ્ધ દંપતીએ એકલા જ સંઘર્ષ કરવાનો વખત આવ્યો છે. પરંતુ એકલા રહેવા માટે કે બે ટંક ભોજન માટે પણ આર્થિક પાસું થોડું હોવું જરૂરી છે. ત્યારે એકલા રહેતા હોવાથી અને આવકનું કોઈ સાધન ન હોવાથી આ વૃદ્ધ દંપતીએ લીંબુ શરબત વેચવાનું નક્કી કર્યું. આ વૃદ્ધ દંપતી દરરોજ સવારે વહેલા ઉઠીને બધી તૈયારી કરી નિયમિત તેના સ્થળ પર આવી જાય છે. એસએ મોટર પાસે શરબતની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી લીંબુ પાણી વેચી દિવસમાં 400થી 500 રૂપિયાનો વકરો કરી લે છે, જેમાંથી સામને ખર્ચ કાઢતા અંદાજે 300 રૂપિયાની આસપાસ વળતર મળી રહે છે. કાંતાબેન નમરા આંખમાંથી નીકળતા આંસુ લૂછતા જણાવ્યું હતું કે જેટલું કમાઈએ છીએ એટલું તો મકાનના ભાડામાં જ ખર્ચ થાય છે. કોઈ દિવસ તો એક ટાઈમનું ભોજન પણ મળતું નથી, તો ક્યારેક ચટણી રોટલો ખાઈને પણ પેટની ભૂખ મટાડવી પડે છે. સંઘર્ષથી હારીને માથું ફૂટતા લોકો માટે આ દંપતી પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યું છે.
શું નામ તમારું?
ભાણાભાઈ.
ક્યાં રહેવાનું તમારે?
હાઉસિંગ બોર્ડમાં.
શું ધંધો તમે શું કરો?
અમે આ લીંબુ શરબતનું કરીએ સાહેબ. અમને જે કંઈ મળે તે અમે આ ખાવાનો ગુજારો કરીએ, રૂમ ભાડું ભરીએ. એક છોકરી છે મારી, તે સાસરે છે. એક છોકરો ઓફ થઈ ગયો.
કાંતાબેન છે. અમે બે જણ ડોહી ડોહા અમે ધંધો આ કરીએ છીએ અને ખાઈએ છે, ભાડું ભરીએ છે. અમારી એક છોકરી છે તે સાસરે છે બેટા. અમારો એક છોકરો હતો તે ઓફ થઈ ગયો, ગાડી લઈને પડેલો તો. હવે અમે હાજા માંદા પડીએ, છોકરી અમારી સેવા કરે છે અને એક છોકરો છે તે એને હારીમાં ઘર જમાય છે. એટલે અમે બે જ જણા આ ગુજારો કરીને ખાઈએ છે. અમારો ગાડી પસારી કોઈ નહીં, બસ આ કરીને ખાઈએ. તે સાંજે જઈએ બેટા, મળે તો ખાઈએ, નહીં તો એમ જ સૂઈ જઈએ. અને એટલું કે આ ધંધા પર જ અમારે જીવવાનું છે, જ્યાં લગીન જીવાય ત્યાં લગીન. કાંતાબેન, હાઉસિંગમાં અહીંયા એસએસ મોટરે. આ લીંબુનો જ બેટા, લીંબુ શરબતનો જ.
રોજનું કેટલું મળી રહે છે? કેટલા કમાવ?
હા બેટા, હાંજ પડતા અમોને 500 600 લગીને અમારે પડી રહે. તેમાંથી અમારા લીંબુના કાઢવાના, અમારા બરફના કાઢવાના, અમારા ખાંડના કાઢવાના, મસાલાના કાઢવાના, એમ કરતાં અમોને પસારી 100, 150, 200 રૂપિયા અમોને મળી રહે બેટા.